ધોરણ 6થી 8માં વિષય વાઇઝ કેટલી ખાલી જગ્યા છે અને કયા જિલ્લામાં કેટલી ખાલી જગ્યા છે એના વિશે આ વિડીયોમાં આપણે વિગતવાર જોઈએ. ભાવનગર કોર્પોરેશનની વાત કરીએ તો ગણિત વિજ્ઞાનમાં 1, ભાષામાં 9, સામાજિક વિજ્ઞાનમાં 1 એમ કુલ કરીને 11 જેટલી જગ્યા છે. બોટાદ નગરપાલિકાની વાત કરીએ તો ગણિત વિજ્ઞાન વિષયમાં 4, ભાષામાં 3, સામાજિક વિજ્ઞાનમાં 0 એમ કુલ 7 જગ્યા છે. છોટા ઉદેપુરની વાત કરીએ તો ગણિત વિજ્ઞાન વિષયમાં 58, ભાષામાં 110, સામાજિક વિજ્ઞાનમાં 128 એમ કરીને કુલ 296 જેટલી જગ્યા છે. દાહોદમાં ગણિત વિજ્ઞાનમાં 400, ભાષામાં 281 તેમજ સામાજિક વિજ્ઞાનમાં 230 એમ કરીને કુલ 911 જેટલી જગ્યા છે. ડાંગ જિલ્લામાં ગણિત વિજ્ઞાન વિષયમાં 19, ભાષામાં 15, સામાજિક વિજ્ઞાનમાં 43 એમ કુલ 77 જગ્યા છે. દ્વારકામાં ગણિત વિજ્ઞાનમાં 103, ભાષામાં 95, સામાજિક વિજ્ઞાનમાં 100 એમ કુલ કરીને 298 જેટલી જગ્યા છે. ત્યારબાદ વાત કરીએ અમદાવાદ જિલ્લાની તો ગણિત વિજ્ઞાનમાં 35, ભાષામાં 71, સામાજિક વિજ્ઞાનમાં 51 એમ કુલ 157 જેટલી જગ્યા છે. અમદાવાદ કોર્પોરેશનમાં ગણિત વિજ્ઞાનમાં 99, ભાષામાં 54, સામાજિક વિજ્ઞાનમાં 39 એમ કુલ 192 જેટલી જગ્યા છે. અમરેલી જિલ્લામાં ગણિત વિજ્ઞાનમાં 137, ભાષામાં 100, સામાજિક વિજ્ઞાનમાં 191 એમ કુલ કરીને 428 જેટલી જગ્યા છે. અમરેલી નગરપાલિકામાં ગણિત વિજ્ઞાનમાં 3, ભાષામાં 1, સામાજિક વિજ્ઞાનમાં 1 એમ કુલ કરીને 5 જેટલી જગ્યા છે. આણંદ જિલ્લામાં ગણિત વિજ્ઞાન વિષયમાં 70, ભાષામાં 31, સામાજિક વિજ્ઞાનમાં 104 એમ કુલ 205 જેટલી જગ્યા છે. આણંદ નગરપાલિકામાં ગણિત વિજ્ઞાનમાં 22, ભાષામાં 0, સામાજિક વિજ્ઞાનમાં 5 એમ કુલ 27 જેટલી જગ્યા છે. ત્યારબાદ વાત કરીએ તાપી જિલ્લાની તો ગણિત વિજ્ઞાનમાં 17, ભાષામાં 28, સામાજિક વિજ્ઞાનમાં 40 એમ કુલ 85 જગ્યા છે. ઊંઝા નગરપાલિકામાં વાત કરીએ તો ગણિત વિજ્ઞાનમાં 2, ભાષામાં 2, સામાજિક વિજ્ઞાનમાં 0 એમ કુલ 4 જેટલી જગ્યા છે. વડોદરા જિલ્લાની વાત કરીએ તો ગણિત વિજ્ઞાનમાં 51, ભાષામાં 61, સામાજિક વિજ્ઞાનમાં 128 એમ કુલ 240 જેટલી જગ્યા છે. વડોદરા કોર્પોરેશનની વાત કરીએ તો ગણિત વિજ્ઞાનમાં 23, ભાષામાં 26, સામાજિક વિજ્ઞાનમાં 18 એમ કુલ 67 જેટલી જગ્યા છે. વલસાડ જિલ્લાની વાત કરીએ તો ગણિત વિજ્ઞાનમાં 5, ભાષામાં 36, સામાજિક વિજ્ઞાનમાં 82 એમ કુલ 123 જેટલી જગ્યા છે. ત્યારબાદ વાત કરીએ તો અંજાર નગરપાલિકામાં ગણિત વિજ્ઞાનમાં 3, ભાષામાં 1, સામાજિક વિજ્ઞાનમાં 3 એમ કુલ 7 જેટલી જગ્યા છે. અંકલેશ્વર નગરપાલિકામાં ગણિત વિજ્ઞાનમાં 5, ભાષામાં 2, સામાજિક વિજ્ઞાનમાં 4 એમ કુલ 11 જેટલી જગ્યા છે. બનાસકાંઠા જિલ્લાની વાત કરીએ તો ગણિત વિજ્ઞાનમાં 186, ભાષાના 214, સામાજિક વિજ્ઞાનમાં 240 એમ કુલ 640 જેટલી જગ્યા છે.
ભરૂચ જિલ્લાની વાત કરીએ તો ગણિત વિજ્ઞાનમાં 107, ભાષામાં 113, સામાજિક વિજ્ઞાનમાં 124 એમ કુલ 344 જેટલી જગ્યા છે. ભરૂચ નગરપાલિકાની વાત કરીએ તો ગણિત વિજ્ઞાનમાં 3, ભાષામાં 2, સામાજિક વિજ્ઞાનમાં 4 એમ કુલ 9 જેટલી જગ્યા છે. ભાવનગર જિલ્લાની વાત કરીએ તો ગણિત વિજ્ઞાનમાં 190, ભાષામાં 145, સામાજિક વિજ્ઞાનમાં 139 તેમજ એમ કરી કુલ 474 જેટલી જગ્યા છે. રાજકોટ કોર્પોરેશનની વાત કરીએ તો ગણિત વિજ્ઞાનમાં 0, ભાષામાં 15, સામાજિક વિજ્ઞાનમાં 3 એમ કુલ 18 જેટલી જગ્યા છે. સાબરકાંઠાની વાત કરીએ તો ગણિત વિજ્ઞાનમાં 7, ભાષામાં 23, સામાજિક વિજ્ઞાનમાં 21 એમ કુલ 51 જેટલી જગ્યા છે. સિદ્ધપુર નગરપાલિકાની વાત કરીએ તો એકેય જગ્યા નથી. સુરતની વાત કરીએ તો સુરતમાં ગણિત વિજ્ઞાનમાં 29, ભાષામાં 28 તેમજ સામાજિક વિજ્ઞાનમાં 73 એમ કુલ 130 જેટલી જગ્યા છે. સુરત કોર્પોરેશનની વાત કરીએ તો ગણિત વિજ્ઞાનમાં 229, ભાષામાં 171, સામાજિક વિજ્ઞાનમાં 73 એમ કુલ 473 જેટલી જગ્યા છે. સુરેન્દ્રનગરની વાત કરીએ તો ગણિત વિજ્ઞાનમાં 103, ભાષામાં 42, સામાજિક વિજ્ઞાનમાં 87 એમ કુલ 232 જેટલી જગ્યાઓ છે.